જો આખો દા ફોન જોજો કરે ચોપડી તો કદી હાથમાં પાડી જ નહીં ના. આ ફોન જોજો જો. એ ઉભો થા, લખવા નહીં, લખવા નહીં.
ઓહો કાકા,
આ ફોન જોઈ લે, ફોન લાય.
કાકા નહીં લખ. કાકા ફોન આલો.
હજુ તો ફોન માંગે હો ને. ફોન
કાકા મેં નહીં પડું, નહીં પડું, નહીં પડું.
હજુ નહીં ભણું કે ભણે આમાં જેમ નો બચારે ભણે જેમ કે ભણે. આ પોરે સોપડું ચાલુ.
કાકા વાગા.
આ જો કે ઓ આગળ બોલ, તને તો સોપડું ચાલુ. આ પકડ સોપડું,
શું કરું આને?
આ લખવાનું બધું પૂરું કર. આ આના કે હજુ શું કરું? આલુ હમણાં આ બધું પૂરું કર, લખી દે, લખી દેજે આ બધું.
શું મન કોઈ આવડતું નહીં, ફોને લઈ ગયા. શું કરું? આમ કશું આવડતું નહીં. આ શું લસ્યું? શું લસ્યું? મા કાકો કર ઘરમાં જતા રહે એટલી કડામાં બીજા ભાઈબંધ જોડે જતો સાયકલ શું કરી જાવ.
બંડો જા, બંડો જા, માર માર.
બંદો મા મા એ પેલો જાય, પેલો પટાઈ નાખ્યો,
જાઓ.
મારી નાખ્યો એને.
એ પેલો ઘર પર રહ્યો, ઘર પર લે.
ભય પડી ગયો રો.
મારે
હોવો.
એ તું જતો રે, તા કાકો હમણાં રખવા કરતા રમણ બોલશી ભાઈ.
એ તાર કાકો રાખવા કરે તું હોય ના.
મા કાકાએ મને સોંપી આલી દીધી, મને કશું આવડતું જ નહીં.
પેલો બંદો બંદો બંદો.
શું કરું?
એમાં કોઈ નહીં જોવા દે, તું અહીંથી જતો રે.
હોવો ના જોવા નહીં મળતા કાકા બોલી અમને.
જવા દે કીધું. શું કરું?
પાકે ક્ષેત્રમાં બગડે હમ ભલે બગાડ કરે છે.
બંદો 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 બંદો.
ઓ તારી તો કેમ રમી? એ તમને તમારા બાપે શું શીખવાડ્યું લે?
એટલે જાનો હતી ડોલા ગેમ રમવા દે.
પાહવામાં થઈ ગઈ તમને નિહાળમાંથી તમારી રાળ આવે છે, ભણવા ભણવા કોઈ જાતા નહીં.
હો આજે તમે તમારા છોકરાને સંભાળો દોડો.
એ અમારો છોકરો તઈ એ અમારો છોકરો તઈ નોકરી કરે બહાર, તમે હોય આ ગેમ રમો શું કરો છો બીજું?
શિખર આ ડોલું હતી ચો આવ્યો. આ અમે નહીં નોકરી કરતા, મહિને વીસ લાખ રૂપિયા મળે, ખબર નહીં પડતી
આ આ આમાં શું મળતું છે વળી? આ નેહાળમાં બેન નેહાળમાં બેન રાડો
તમને? ના ખબર પડે તો એટલે જાનો હતી ડોલા આખો દાડો મગજ શું કાઢી.
એટલે તમે જોવા નથી મરાઈ નખાયો.
કરતી હોય એ હો મારે નખાય. મારું ઓળખ્યું આવી ગયું હોય અત્યારના જુવાનીમાં છે હોમાં થઈ જાય એવું કરવાનું કેજો. ઓયના બાપે કોઈ સંસ્કાર આલ્યા નહીં. નેહાળમાં આખો દાડો હોય ને રાડ્યો આવતી હોય ને.
હોમાં થઈ જાય ભાભી.
લે આ ચિયો બેઠા લે.
પેલો બંદો બંદો મહિના શું મહિના શું અંદાજ
લે કરો મારો લે તારમ. લે હું પૂરો મને તો બીવરાઈ દીધો.
ચમ
તાર પછી અરે રૂ ભેલો અને રાતના બે વાગ્યા.
ના હોય,
જો તાર હેડો ઘરે.
ઘર બાર ના જવાનું હોય તો ગેમ રમવાનું.
ગેમ ના રમાય.
આ પેલું ડોલું આવીને મારું મગજ કઈ ગયું ને આ આવી બીજું
એ વાશો આવી ખબર નહીં પડતી.
વાશો બાશો કશું ના આવે મને,
વાશો આવી તમને શું ખબર?
કશું નહીં. તું ચાલ લે હોય ડોલા,
ઓય ના દે લે.
હારું મગજ વગરનું ડોલું.
કે લે તામો. અલે આ તો ફ્રી ફાયર વાળા જ છે. અલે હજુ રમે જો. હા
વાહ,
બોલે યાર તારા મોજ
હા, અરે એક સ્ક્વોડ બની જાય આપણે.
હવ
જલ્દી જલ્દી હેડો.
હા,
હું તો બુડા હારી ગયો છો.
નીકળી જાય, આપણે સ્ક્વોડ બનાવી દઈએ.
મને હેડે હેડો સાહેબ, હેડો.
હવ
તારે સ્કોડ બની ગયો, આવી ગયો.
લે હું તને રિક્વેસ્ટ મેલું.
હેડો, આવી ગયો, હેડો.
સગરી આઈ.
હવે આવી આવી.
અલે આ તો જબ્બર મજા આવે હો રમવાની.
ઓહો,
સાગરી એમ પાડે લે મેં રિવેન ના કરતો.
ના હોય.
અરે મને તો હવે એવું લત થઈ ગઈ એમ ફ્રી ફાયરમાં, ફોન જ હપ્પુજી ના મેલું, ચાર્જિંગ ના હોય તો હવે શું થાય? હો
મેં તને ચો હેડ માર્યો કે
અલે આ તો મને તો મારા કાકાએ ઓમ માર્યો હો ને તાણા
ના હોય.
મને મને
આ વા નહીં માર્યું.
ઓના માર્યો યાર જબર.
મારે હોય ને તો ભણવાનું મન જ નહીં.
તને ચમ માર્યો?
એ આખો દાડો ફોન નો અવાજ આપણા જેવી રીતના જોવા.
હું ભણતો નતો ને એટલે
સાચી વાત. લે હો, ફોન જ જોવાય. આ તો બધા જુઠ્ઠા કે કે
ઓડો ઓલા બધા જુઠ્ઠા ફોન જોવા.
હમણાં બે ડોહા આઈને ગયા,
ઓ
ચિયા હતા.
ફોન નહીં જોવા દેતા.
એ પેલા કીધા એ રહ્યા
ખલોજી ને મથુરજી.
ઝૂમતા લે ફોન.
મને જ આજ તો બપોરે માર્યો હન માં ડોહલા એક તો યે
કને તાર પપ્પા. અલ્યા બુડા, અમે તો બોલાવતા તમે ડોહન ના મારો તમે બધા.
કે ભણવું હો ભણવું હો, ભણતા નહીં કે કે અમાર જેવા દાડા આવશે. હું હા આવતા તમાર જેવા દાડા, તમાર શું હોતે?
મેં જો મારે સાગરે જો
ભલે.
લે આ કે ગેમો રમો લે.
એટલે તારો કોમ ડોહલા તને કોઈ ના આવડે, હમણાં જીરા હાથથી તોડે.
મારે રમવું. ઊંઘ નહીં આવતી એટલે ઘડીક જોઉં.
આ ડોહલો આજકાલનું એસી વર્ષનું થી મરતું નહીં.
ઓ અમે આપણા જોડે જોવા આવી જો આપણા જોવા દે.
આ ચેવી ગેમ હોય?
તને ના ખબર પડે, બોલ બોલ ના કર. જોજો મારા દીધો.
જાજો આજે ઉપર ડોહલા તાબા મરી ગયો.
ઓય આબાનું જ નહીં.
તમારા કાકાને બોલાવી લાવું તો ખાલી.
જા, નહીં બીક લાગતી.
અરે જા ને ડોહલા, કોઈની બીક નહીં લાગતી હોય તો
કોઈને સંસ્કાર જ નહીં આલ્યા તમને.
સંસ્કાર સી ના વળી.
ઓય ના આલ્યા તને બહુ આલ્યા તા બાપે.
ઓવા જો કે
મચ્છરે વાજ નહીં જતા.
ખાજી ઉઠો કે ઉઠો, કઈ ના ઊંઘ્યા છો?
હા
મારા છોકરાને જોયો તો
ના, તમારા છોકરાને મેં નહીં જોયો. મારો છોકરો જ બાર લખવા બેઠો.
બહાર તો કોઈ નહીં.
આ મેં હાલત જબર ચૂડ્યો હું લખવા બે હારે.
એટલે મુએ મારા છોકરાને બફોરામાં જોડ્યો હતો ફોન જો
ઉવા પેલી કોક નવી ગેમ નાખી શું કે ફ્રી ફાયર,
ફ્રી ફાયર ફ્રી ફાયર લત્તે બહુ લગાડ્યા.
આ નેટે રાખતા નહીં આપણો કોઈ ખમા જાસ જોવા.
ઉવ્વ કોક શીખે ચિયો કીધું, મને તો આવડતું નહીં આનું નામે.
આ ને બાવા પેલું હું
આ એમ કોક એમ બી કોઈ એવું કોક માણસો કીધું ખાય.
ઉવા આખો દાડ રમતા હોય રોડ.
તો છોકરા મને બહુ બોલી જાય એટલે એમ બાપાને જ કેવું.
ઉવા સીધા કરજે તારા દાદા સીધા થાય નકા હોય ને આ દાળ મજૂરી કરી જશ.
આને વાત કરો તમે.
એટલે મારા છોકરા ઘેરથી જતા રહ્યા.
આ મારા છોકરાને ભાડ્યો તો
તમારો છોકરો તો પેલી કન ગેમો રમી કન જોવી રોના થાળામાં.
રોલા થરા.
ઉવા આ રોના કિનારે
આ પેલો બાળ્યો નહીં લે ઈકણ
ઉવ્વ
ઈ કણ રમી.
પેલા રતુજી ઘર આગળ ઈકણ રમતા લાગી
ઉવ્વ તે હું હું થયું
ભણા ભણવાનું રાખો
મને ખબર હે.
મારો જ નતો ને, મારો જ નતો.
થોડું. તમારો હા ભેગો
ચોકણ હશે મારો તો હાલ બે ઘેરથી નીકળ્યો.
ચંદુજી આજ તો બે બે ભેગા કરી બધાને ભેગા કરીને મારવા હી આજ તો.
ઘેર ઘેર તો નહીં ઓય બેઠો.
આજ તો બધા
મારો એ મુકો
ઉવા તો તમારો હ
આજ તો બધાને ભેગા થઈને મારીએ.
મુએ મુકો વાચક બીજા ચોક એવું લાગ્યું.
આ આટલે બેઠો.
હાલો હાલો તન જાઓ લો તમે શું કહો, મારો છોકરો નહીં લાયા હોય.
હેડો તને હજી આ હોય ને બધાને જોવા પડશે નકર લતે બહુ લગાડ્યા, લતે બહુ લગાડ્યા હે પેલા.
મારો
કેટલા આવ્યા જોજો.
બરોબર હળા ત્રણ થયા.
હમ આ તો ઠંડી બહુ નહીં પડતી.
ઠંડી બહુ છે મારી ઓછી.
હા
લે મથુરજી ખલાજી તમારા છોકરાને જોયા હતા?
આવો આવો ચો ગયા તા તમારા છોકરાને?
હા
વો
મારે વર્ષી હમણાંથી એવા લતે લાગ્યા હે તે ફ્રી
કોક ફ્રી ફાયર રમી
વો
ફાયર પેલી નવી નવી ગેમ નાખી લતે
હા,
વો બે ત્રણ જણા બેઠા તા યાર.
લતે એવા લાગ્યા હે ને પેલા રતુજી રતુજી છોકરો આ રત્યો પેલો
તમે
વો
હું હું આવતો તો તમારા છોકરા બધા મને હોવા પડે.
હોમાં પડ્યા હતા.
હા,
એ તન તો બે વેટા દેવાની હોમાં થઈ ગયો.
બેઠા દેવાની હોય.
ઉવ્વ તમારે તો ગોમાં આપણું ના ચૂપ હવે.
ઉવો યાર.
આબરૂ આ પાઘડીનું મોને નહીં રાખ્યું.
ઉવ્વ ખાઈ પી ખાલી જાડા થયા હો.
અમાર જેવો હોય તો બે વેટા દઉં હું તો એકણ જ.
આન તકજો એ એવડા મોટા સો તોય તમારા ગામમાં કોઈ મોન નહીં રાખતો હું.
હા આમાં કરતા મોટા છો પાછા.
તા
ઉવો
હા પછી
પંચાયત કરો, તમારો છોકરો હતો લો.
અને ચંદુજી તમારો છોકરો હતો
હા તમારો હતો.
લે હું જુઠ્ઠું બોલો હો?
અંદર ઈકણ એટલે મને હોમાં થઈ ગયો તો
આ હોય વાત રેવાય.
હા
તો જાઓ પછી હાલો.
આ તો અમાર તો એને એટલું મન રાખ્યું, તમે તો આ પાઘડીનું મન ના રાખ્યું.
જવું પડશે. ઉવો
ઉવ્વ
હા, હેડો તો ખરી
માર
તમે કે
ખાલી.
જેવો હોય ને આ
મેલી દો.
અલે ચાર્જિંગ
શોખ છે
આ છે બેઠા લે
પટી
ચંદુજી
લે કાકો
લે
વાંધા વેટાળો.
ને
લે ઉભા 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 ઉભો થા લે તું ઉભો થા ઉભો થા.
ઉવા મારા દો ચંદુજી ઉભો રે, આને તો મારા યાર વેટાળો.
તારા તારા બાપે તો તને હા ખા બોલે
બે વેટાળો બે વેટાળો
મારો મારો તમે ઉભા રહો.
તારા બાપે તો તને ચોપને હવા મેલે તો અને તું આ ઘેર આવતો ને લે.
ઉભો રે
બે
હા હા બંગો લે તું એ તાર તારા છોકરા તારા તારા બાપે તારા ભણતર ના લીલા બોલ લે તને
ચંદુજી, મને એક વેટાળો દો આમ યાર, આટલો માર્યો તો આ હજુ જપે મારો લેવા નહીં મારો.
માસોરી ચંદુજી, હમણાં બોમ્બા બંદા બોલાવ, બોમ્બા બંદા બોલાવ, બંદા બંદા બંદા.
હું કાલે આ તાર આ લે બોલા તારા બંદા ચિયા બોલા હે ચિયા તારા
આ હજુ હજુ કી હજુ રમે છે.
એટલે આ બધું આ ડોલા કીધું છે.
અલ્યા સાગરિયા,
અલે આરું ડોલું
આ
લે તું
તમે કાકા
કીધું છે.
તું તો ફોન મેલ કે ફોન મેલ.
મેલા છે ને.
પા જો આઈફોન લાયા પા.
લે આ પેલો મરી ગયો જો.
વાહ લે જો
કો મારી ગયો.
આ લોહો જપશે નહીં. આ કાકો કોઈ કહેતો નહીં ને એને વચ્ચે આઈ જાય હે.
તારા બાપ મરી ગયો હવે તો તમારો તારા બાપ.
લે બોલ લે તમે તમારા બાપે શીખા છો આ નહીં.
મેં માર વાળા બે પેલો કોણ ન તમે તાર ચોળે.
હા તને તો હા
લે કાકા હાથે કરીને કઈ માર ખવડાવો?
આ ચંદુ તો ખા માર.
તારી તો જો ઉંમર તો તારી ઉંમર તો હજુ થાય નહીં.
અરે કાકા સમજાય ને બહુ.
હા
તાર કાકો સાચી વાત કહી. આમ તો ના રમાય, આપણી વર્ષો હાનિકારક થઈ.
સાચી વાત છે.
હા, આપણે માફી માંગી લઈએ.
હા રડો.
માફ કરી દેજો, અમે બોલ્યા હો.
હા, હવે અમે નહીં રમે ફ્રી ફાયર, આજથી છોડી દઈએ.
ઉવ્વ, આ બાકીની ફ્રી ફાયર અમારા વાસે જતી રહે તમારી.
અલે હમણાં વાળા એટલે આપણે દેખાતું નથી.
બોલે નહીં.
હા લ્યો કાકા, આજથી ફોન તમારો.
અલા,
અલ્યો કાકા તમારો.
કાકા, હવે હું તમને ભજન લઈ આલે
હા
મારા તો હાથ.
કહીએ એમ હો ને.
હા વપરા રામાપીરના ભજન.
તું તાર વાપરજે પણ ભજન હોભળવાના, હવે ગેમ નહીં
હા
હા, હું
રમવાની તારે.
ઉવ્વ.
હે.
ભણવામાં ધ્યાન આલે હવે.
ભણવામાં.
પછી અમે છોકરાને હાલ જતા રહ્યા છે
ઓ
હા,
હા,
તો આજથી તમે ખાવા જા થા નકા નહીં થાય.
નકર કદી નહીં થાય.
હા,
હા કાકા જતા.
હારું કાકા, અમે નેહા જતા રહ્યા હું.
ઉવ્વ પાછા.
ભણવામાં ધ્યાન આલવાનું.
અમે તમારે જેવું કોમ નહીં કરી
ભણો.
હવે નહીં થાય.
કહેતા.
ઉવ્વ.
સાચી વાત. હોશિયાર બનવાનું આપડે.
ભણા સિવાય કોઈ નહીં.